વચ્ચે એક એવો દોર પણ આવ્યો કોરોના વખતે. અમારે શરૂઆતમાં જ્યારે કોરોના આવ્યો ત્યારે ત્રણ મહિના ફૂલ સ્ટોપ થઈ ગયો અને માલ સેલિંગ સાવ ક્લોઝ થઈ ગયું. ત્યારે અમને એમ થયું કે હવે આપણે આ બિઝનેસ બંધ કરીને બીજો બિઝનેસ ચાલુ કરવો જોઈએ.
હા બરાબર,
પરંતુ કોરોના પછી પબ્લિક એટલું જાગૃત થયું કે દરેક પબ્લિક માટીના વાસણનો ઉપયોગ કરવા માટે તત્પરવા માંડ્યું અને અમારી આગળ ઓર્ડર ઉપર ઓર્ડર આવવા માંડ્યા.
હા બરાબર.
એના પ્રભાવથી અમને જોઈને અમને એમ થયું કે ના, આપણને આમાં સફળતા મળશે.
નમસ્કાર મિત્રો, ફરીવાર તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાળામિયા. આજે ફરીવાર વીઆર મીડિયાના સ્ટુડિયોની અંદર ફરીવાર તમારા સમક્ષ ઉપસ્થિત થયો છું કે મળવા જેવા માણસ અંતર્ગત આજે વીઆર મીડિયા કામ કરી રહ્યું છે કે સમાજની અંદર એવી વ્યક્તિઓ સાથે વાતચીત કરી જેમાંથી કંઈક સમાજને એક પ્રેરણા મળતી હોય એવા પ્રયત્નો કરી રહ્યા છીએ. અત્યારે આજે કહેતા મને હર્ષ અને આનંદની લાગણીનો અનુભવ થાય છે કે એક તરવરીયો યુવાન કે પોતાના જે ધંધાના ક્ષેત્રની અંદર આગેકૂચ કરી અને ચાર જેટલા એવોર્ડ એમને મેળવેલા છે. તો આજે તમારા સમક્ષ હું રસિકભાઈ પ્રજાપતિ કે એમને લઈને આવ્યો છું કે પોતે એક માટીકામ સાથે સંકળાયેલા છે અને કઈ રીતનો એનો વિકાસ કરેલો છે અને શું કાંઈ એની બધી વાતચીત કરવી છે. સાથોસાથ અનેક સ્ટેટની અંદર પોતાનો માલ અહીંયાથી પહોંચાડી રહ્યા છે. ત્યારે આવા સરસ મજાના વાતચીત માટે જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. નમસ્કાર રસિકભાઈ, પહેલાં તો તમારું સ્વાગત છે આ વીઆર મીડિયાની અંદર.
નમસ્કાર,
તો આપણા દર્શક મિત્રોને તમારો ટૂંકો પરિચય આપો પહેલા.
મારું નામ રસિકભાઈ નારાયણભાઈ પ્રજાપતિ છે. હું ખરેડા ગામમાં રહું છું અને માટીકામ સાથે સંકળાયેલો છું.
બરાબર
મારી બ્રાન્ડનું નામ છે સચ્ચી મીઠી. સચ્ચી મીઠી નામથી આપણે માટીકામ કરી છે.
બરાબર. ખૂબ સરસ એમને માહિતી આપી કે ગામડાની અંદર પણ જ્યારે કોઈ માણસને એમ કહેવાય કે વિકાસ કરી અને સફળતા મેળવે છે, પણ આજના આ કલિકાલની અંદર આજના યુવાનને પ્રેરણા મળે એવા વ્યક્તિ સાથે તમને હું મુલાકાત કરાવી રહ્યો છું. કેમ કે સફળતાની કોઈ વ્યાખ્યા હોતી નથી, પરંતુ તમે જે ક્ષેત્રની અંદર તમારા દિમાગથી, દિલો દિમાગથી જ્યારે કામ કરો અને એની અંદર ચાર ચાંદ લાગતા હોય ત્યારે આપણે એમને સફળતા ગણતા હોઈએ છીએ. તો એવા સફળ વ્યક્તિ સાથે આજની મુલાકાત થઈ રહી છે. ત્યારે તમારે વ્યવસાય જે માટીકામ છે એની આપણે થોડીક ચર્ચા કરવી છે કે તમારા પૂર્વજો શું શું ધંધો કરતા હતા અને આજે તમે આની અંદર ખૂબ જ વિકાસ કર્યો છે કે જે આખા ઇન્ડિયા લેવલે તમારું સચ્ચી મીઠી કુલનું જે કામ ચાલી રહ્યું છે, તો એના વિશે થોડીક આપણે માહિતી દર્શક મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ.
પહેલાં હું બીસીએમએ ભણેલું છે, એટલે હું પહેલાં જોબ કરતો હતો.
બરાબર. બરાબર.
પરંતુ મને એવું થયું કે આપણે આપણો જે પારંપરિક ધંધો છે એમાં આગેકૂચ કરી.
હા બરાબર.
એટલે મેં પહેલાં જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે હું જોતો બધાય કરતા એ પ્રમાણે, પણ મેં કીધું આપણે કાંઈક નવીન કરવું છે, કાંઈક આગળ આવતું કરવું છે.
હા બરાબર.
એટલે પહેલાં મેં મારી બ્રાન્ડને રજીસ્ટ્રેશન કર્યું. તમે કોઈ પણ બિઝનેસ કરો તો તમારું બ્રાન્ડ વેલ્યુ એક મહત્વની હોય છે.
હા બરાબર.
કોઈ પણ વસ્તુમાં આગળ આવવું હોય તો પહેલાં તમારું જે નામ છે એને સિક્યોર કરો.
સો ટકા.
એટલે મેં પહેલાં બ્રાન્ડ સચ્ચી મીઠી રજીસ્ટ્રેશન કરાવી. એ કર્યા પછી હું બિઝનેસમાં ઇન્વોલ્વ થયો અને ધીરે ધીરે અત્યારે તો અમારે વિકાસ ગણો તો ગવર્મેન્ટ આ તે અમને ગૃહ ઉદ્યોગને સારો સપોર્ટ કરે છે અને ધીરે ધીરે અમારા માટીકામને પ્રોત્સાહન મળતું ગયું.
બરાબર. બરાબર
એ રીતે હું અલગ અલગ પ્રોડક્ટ બનાવતો ગયો અને આગળ કામ ચાલુ કર્યું.
બરાબર. ખૂબ સરસ એમને વાત કરી કે જ્યારે ગામડાની અંદર એક નાનો માણસ જ્યારે પોતાના પૂર્વજોએ આપેલા ધંધાની અંદર ખૂબ જ આગળ પ્રગતિ કરી અને પોતાનું એક આગવું નામ બનાવેલું છે, એમની સાથે સરસ મજાનો દોર ચાલી રહ્યો છે ત્યારે. તો હવે આપણે દર્શક મિત્રો સાથે એ વાત કરવી છે કે આ જે માટી કામ તમારા પૂર્વજો જે જે વસ્તુ બનાવતા અને અત્યારના જે આ સાંપ્રત સમયની અંદર તમે શું શું બનાવી રહ્યા છો એના વિશે થોડીક આપણે માહિતી લઈએ.
અમારે પેલા અમારા બાપ દાદા છે ખાલી તાવડી એક જ બનાવતા, પરંતુ આ કોરોના કાળ આવ્યો ત્યારે અમે જોયું એ પેલા અમે બે ચાર આઈટમો નાની નાની કરતા હતા.
હા બરાબર.
કોરોના કાળ પછી જોયું કે જેટલું પબ્લિક છે તે માટીના વાસણ ઉપયોગ કરવા માટે જાજુ ખેંચાયું, કારણ કે શરીરના સ્વાસ્થ્ય માટે માટીના વાસણમાં રાંધવું, એમાં ખાવું એ ખૂબ જ દરેક પબ્લિક જાણે છે કે આપણે સ્ટીલ કે પિત્તળ કે આમાં તેમાં ખાય એના કરતાં માટીના વાસણમાં પોષક તત્વો આપણને પૂરતા પ્રમાણમાં મળી રહે.
હા બરાબર. હા બરાબર.
એટલે પછી ધીરે ધીરે મેં પહેલાં તાવડી ચાલુ કરી, પછી નાંદુ ચાલુ કરી, પછી બોટલો, થાળી, વાટકા, ગ્લાસ. અત્યારે કિચન વેરમાં જે કાંઈ પણ આઈટમ આવે તે દરેક પ્રોડક્શન આપણે સચિન મીટિંગમાં થાય છે.
બરાબર છે. એટલે અત્યારે તમે કઈ કઈ પ્રોડક્ટો કેટલી સંખ્યા છે આમાં?
અત્યારે પંદરથી સત્તર જેવી પ્રોડક્ટ બનાવી છે.
બરાબર બરાબર
થાળી, વાટકા, ગ્લાસ, ચમચી, પછી માટલા, બોટલો, દરેક વસ્તુ જે આપણે રોજિંદા જીવનમાં જે પાકી આવે આ તે દરેક આઈટમો આપણે બનાવી છે.
બરાબર. ખૂબ સરસ જેને વાત કરી કે આરોગ્યની અંદર આજનો માનવી કે આરોગ્ય પ્રત્યે જાગૃત બન્યો છે કે જેની અંદર આપણે જે સ્ટીલના વાસણો વાપરીએ છીએ, એલ્યુમિનિયમના વાપરીએ છીએ અને એના આપણે રિઝલ્ટ ભોગવી રહ્યા છીએ. ત્યારે આની અંદર થોડી થોડી જાગૃતતા આવતા આપણે રસિકભાઈ પાસેથી ખૂબ સરસ મજાની વાત સાંભળી કે માટીના વાસણોનો ઉપયોગ વધી રહ્યો છે. તો દર્શક મિત્રોને હું નમ્ર વિનંતી કરું કે ખરેખર આજે નહીં તો કાલે અથવા તો દસ વર્ષ પછી પણ આપણે માટીના વાસણો તરફ વળવું પડશે, વળવું પડશે ને વળવું પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે જ્યારે આજનો માનવી રોગોનું ઘર બનતો જઈ રહ્યો છે ત્યારે પોતાની અંદર કાંઈક ને કાંઈક બદલાવ કરતા હોય છે કે ઓર્ગેનિક વસ્તુઓ બજારમાંથી ગોતતા હોય છે, સાથોસાથ કેટલીક એવી પ્રોડક્ટો ચોઈસ કરતા હોય કે જેનાથી આપણે માંદા ના પડીએ. પરંતુ આ એક પણ મુદ્દો સમજવા લાયક છે કે જ્યારે આપણે રસોઈમાં જે વપરાતા વાસણો એ ખરેખર આપણે માટીના વાસણો ખૂબ જ ઉપયોગી છે. અને સાથોસાથ જે આપણા પૂર્વજો કે આપણા વડીલો, આપણે ખબર જ છે કે તમામ વસ્તુઓ જે માટીના વાસણોથી લઈ અને તૈયાર કરતા હતા અને કોઈ પણ જાતની આટલી બધી રોગચાળો કે કંઈ પણ હતું નહીં, પોતે તંદુરસ્ત હતા. એ ખુલ્લે આમ આપણે બધા જાણીએ છીએ. એક નાનું એવું વ્યક્તિત્વ આજે ભારતના ખૂણાની અંદર એક પોતાનું આગવું નામ બનાવી ચૂક્યું છે કે પોતે ઘણા દર્શક મિત્રોના મારે કોમેન્ટો આવી હતી, ફોન પણ આવ્યા હતા કે રસિકભાઈને એવોર્ડ મળ્યો છે તો કયા હેતુથી મળ્યો છે અને કયા કયા એવોર્ડ મળ્યા છે. તો એના માટે જ આજે મેં રસિકભાઈને અમારા મહેમાન બનાવ્યા છે કે આજે આપણે એક આ વિડીયો બનાવી અને આપણા દર્શક મિત્રો સુધી પહોંચાડવો છે. ત્યારે રસિકભાઈ, હવે મારો પ્રશ્ન એ છે કે તમે જે આ જે વિકાસ કર્યો એની અંદર કઈ કઈ રીતે સફળતા મળી, ધીમે ધીમે પ્રગતિ કરતા કરતા કોઈ પણ વસ્તુનું પગથિયું ચડતા ચડતા આપણે ધીમે ધીમે આગળ વધતા હોય, એમાં કેવી કેવી સ્ટ્રગલો આવી, તકલીફો આવી, એને કઈ રીતે સોલ્વ કરતા ગયા. અને આજનો યુવાન તો નાની એવી અસફળતા મળે તો પણ ડિપ્રેશનમાં આવી જતો હોય, તો એના વિશે થોડીક ચર્ચા કરવી છે અને ત્યાર પછી આપણે થોડાક એવોર્ડ વિશે વાત કરવી છે.
શરૂઆતમાં મેં જ્યારે ખરેડામાં સ્ટાર્ટ કર્યું તો સચ્ચી મીઠી બ્રાન્ડનું સ્ટાર્ટ કર્યું બે હજાર એકવીસથી. બે હજાર એકવીસમાં સ્ટાર્ટમાં જ્યારે મેં શરૂઆત કરી ત્યારે શરૂઆતમાં શું છે કે અહીંયા આપણે એક તાવડી બનાવતા, બીજી કોઈ માટીનો એક્સપિરિયન્સ મને નહોતો.
બરાબર.
પછી ધીરે ધીરે મેં માર્કેટમાં રિસર્ચ કર્યું, માટી કરી, એના માટી ઉપરથી મેં નાંદુ બનાવવાની ચાલુ કરી. નાંદુ બનાવવાનું પ્રોડક્શન કર્યું એટલે મને એવો વિચાર આવ્યો, જો નાંદુ બને તો બીજી પ્રોડક્ટ શું કામ ન બને?
હા, સો ટકાની વાત.
એટલે મેં ધીરે ધીરે એની અલગ અલગ ડિઝાઇનો કરી અને એમાંથી અલગ અલગ પ્રોડક્શન કરી, અલગ અલગ આઈટમો સ્ટાર્ટ કરી. વચ્ચે એક એવો દોર પણ આવ્યો કોરોના કાળ વખતે. અમારે આ શરૂઆતમાં જ્યારે કોરોના આવ્યો ત્યારે ત્રણ મહિના ફૂલ સ્ટોપ થઈ ગયો અને માલ સેલિંગ સાવ ક્લોઝ થઈ ગયું. ત્યારે અમને એમ થયું કે હવે આપણે આ બિઝનેસ બંધ કરીને બીજો બિઝનેસ ચાલુ કરવો જોઈએ.
હા બરાબર.
પરંતુ કોરોના પછી પબ્લિક એટલું જાગૃત થયું કે દરેક પબ્લિક માટીના વાસણનો ઉપયોગ કરવા માટે તત્પરવા માંડ્યું અને અમારી આગળ ઓર્ડર ઉપર ઓર્ડર આવવા માંડ્યા.
હા બરાબર.
એના પ્રભાવથી અમને જોઈને અમને એમ થયું કે ના, આપણને આમાં સફળતા મળશે. એટલે ધીરે ધીરે અમે માટીનું બધી પ્રોડક્ટો ચાલુ કરી દીધી અને એનું માર્કેટ અમારે ઓલ ઓવર ઇન્ડિયા લેવલે અત્યારે થાય છે. રાજસ્થાનમાં જાય છે, દિલ્હીમાં જાય છે, પછી ચેન્નઈ સુધી આપણો માલ જાય છે ખરેડાથી.
હા બરાબર. ખૂબ સરસ કહેવાય કે એમની પાસેથી એક એ પ્રેરણા લઈ શકાય કે આજના યુવાનને જ્યારે ધંધાની અંદર નિષ્ફળતા મળે ત્યારે નાસીપાસ થાય, પોતે ડિપ્રેશનમાં સરી પડે છે, પરંતુ પોતાની અંદર રહેલી જે કામ કરવાની શક્તિને ઉજાગર કરવાની, પાછા નવા વિચારો સાથે નવી જે સમાજની અંદર શું જરૂરિયાત છે એના વિશે વિચાર કરી અને આગે કૂચ કરો તો સફળતા તમારા કદમોમાં જ હોય છે. એક ગામડાની અંદર રહેલો શિક્ષિત માણસ જ્યારે કંઈક કરી છૂટવાની ભાવના સાથે કંઈક કરવા માટે નીકળેલો હોય ત્યારે ઈશ્વરીય શક્તિ પણ એને મદદ કરતી હોય, એ સાચા અર્થમાં ખરેખર મારે તમારે સ્વીકારવું પડે. તો રસિકભાઈને જે ચાર એવોર્ડ મળેલા છે, તો રસિકભાઈ હવે આ દર્શક મિત્રોને આપણે આ ચાર એવોર્ડ વિશે માહિતી આપવી છે કે આ ચાર એવોર્ડ કઈ કઈ સાલમાં તમને મળેલા છે અને એના પાછળનો શું શું હેતુ છે અથવા તો ક્યાંથી ક્યાં મળેલા છે એના વિશે થોડીક આપણે માહિતી એકત્રિત કરીએ.
શરૂઆત બે હજાર બાવીસમાં ઝાલાવાડમાં એક એક્ઝિબિશન થયું હતું.
બરાબર.
એ એક્ઝિબિશનમાં ગવર્મેન્ટનું હતું, ઝાલાવાડ એક્ઝિબિશન તરીકે નામ હતું, તેમાં હું ગયો હતો. પછી ત્યાં મારે ગ્લોબલ સ્કોલર ફાઉન્ડેશન સંસ્થા સાથે કોન્ટેક્ટ થયો.
બરાબર.
તેને આખા એક્ઝિબિશનમાં ફર્યા, એમાંથી મારી માટીની પ્રોડક્ટ એને એક અટ્રેક્ટિવ આઇટમ લાગી, એટલે એને મને અમદાવાદ ખાતે બોલાવ્યો હતો અને અમદાવાદ ખાતે મને ગ્લોબલ સ્કોલર ફાઉન્ડેશને ઉદ્યોગ ભૂષણ પુરસ્કાર આપ્યો હતો અને એ આપ્યો.
હા, બરાબર. હા, બરાબર.
પછી બીજા જ વર્ષે જયપુરમાં અમારા પ્રજાપતિ દ્વારા અમૃત માટી ઇન્ડિયા ટ્રસ્ટ છે, એ ઓલ ઓવર ઇન્ડિયામાંથી માટી કામ કરતા હોય એના બધાનું સર્વે કરે અને એમાંથી મને પિંક સિટી સાથે જયપુરમાં એને અમૃત ઇન્ડિયા માટી ટ્રસ્ટ દ્વારા મને એક એવોર્ડ આપેલો છે.
બરાબર. બરાબર. હા, જયપુર. બરાબર. અને હમણાં જ જે છે આપણે ગઈ પહેલી તારીખે જે તમે દિલ્હીની અંદર ગયા અને એના વિશે થોડીક આપણે માહિતી લઈએ.
દિલ્હીમાં ગઈ પહેલી તારીખે Chamber of India M S M E micro small medium enterprise દ્વારા એક ફંક્શનનું આયોજન કરેલું હતું.
હા, બરાબર. બરાબર.
એમાં જે સ્ટાર્ટઅપ સાથે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને એમએસએમઈ સાથે જોઈન્ટ હોય તેવા દરેક ઉદ્યોગકર્તાને બોલાવવામાં આવ્યા હતા.
બરાબર.
એમાંથી એને સર્ચ કરે, રિસર્ચ કરે અને એનું મને એક મેલ આવ્યો હતો કે તમારી કંપની સચિવ મીટીને સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને એમએસએમઈ થ્રુ અમે એને આગળ મોટિવેટ કરવા માટે એક ફંક્શનનું આયોજન કર્યું છે, તો તમે જો ફિલ્મ ફોર્મ ફિલ કરી નાખો તો તમને એમાં ચાન્સ રહે.
મોટિવેટ કરી.
તો મેં એમાં ફોર્મ એનું ભરીને મોકલ્યું હતું અને એમાં મારું સિલેક્શન થઈ ગયું.
બરાબર.
ઓલ ઓવર ઇન્ડિયામાંથી ચોસઠ માણસોને એમાં સિલેક્ટ કર્યા હતા, એમાં મારું નામ હતું.
બરાબર છે. ખૂબ સરસ એમને માહિતી આપી કે પોતે નાની ઉંમરની અંદર અનેક પુરસ્કારો મેળવેલા છે. સાથોસાથ હવે મારે જે તમારા ગૃહ ઉદ્યોગો જે માટીકામના તો છે, પણ સાથોસાથ કેટલાક ગૃહ ઉદ્યોગો ચાલતા હોય, એના એક્ઝિબિશનની અંદર જતા હોય, એની અંદર શું શું હોય એના વિશે થોડીક આપણે પ્રકાશ પાડવો છે.
આમાં શું છે કે ગવર્મેન્ટ દરેક નાના ઉદ્યોગને પ્રોત્સાહન આપે છે.
હા, બરાબર.
કોઈ પણ હોય, સુથારી કામ, લુહારી કામ, કુંભારી કામ, દરેક ગૃહ ઉદ્યોગને બહુ મોટા પ્રમાણમાં અત્યારે જે સરસ મેળા આવે છે એમાં પણ મારું નામ હતું, પરંતુ આ આયોજનના હિસાબે મારે પહેલી તારીખે જવાનું હતું એટલે જન્માષ્ટમી ઉપર હું ત્યાં ગયો નથી.
હા, બરાબર.
એટલે ગવર્મેન્ટ આવી રીતે આયોજન કરી ગૃહ ઉદ્યોગ જે કરતા હોય દરેક પબ્લિકને કે તમે એક સ્ટેજ આપે, તમને સ્ટેજ ઉપરથી તમે પ્રદર્શન કરો, તમારી જીવાદોરી હાલે અને પબ્લિક તમારો માલ ડાયરેક્ટ ખરીદી શકે, એટલે પબ્લિકને પણ સસ્તો માલ મળે અને તમારું પણ હાલે, એ માટે ગવર્મેન્ટ પ્રોત્સાહિત કરે.
હા હા, બરાબર. બરાબર. ખૂબ સરસ એમને માહિતી આપી કે એક માણસ જો ધારે તો એની અંદર પોતે દિન પ્રતિદિન એની અંદર વિકાસ કરતો કરતો ક્યાંના ક્યાં સુધી પહોંચી શકે એ આપણે આ રસિકભાઈ પાસે આ આજની વાત ઉપરથી આપણે જાણવા મળ્યું. ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે.
અને હું પણ વીઆર મીડિયાનો આભાર માનું છું કે મારા જેવા નાના વ્યક્તિને એક આ પ્લેટફોર્મ આપ્યું કે જેથી હું આગળ જવાનું મને પ્રોત્સાહન મળતું રહ્યું.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. જય શ્રી કૃષ્ણ. નમસ્કાર.